હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સરદાર કા કર્જ ચુકવવાનું છે, સન્માન વાપસ અપાવવાનું છે, ત્યારે કહી શકાય કે નરેન્દ્ર મોદી સરકારની સરદાર વલ્લભભાઈ પટેલ ઉપર બદલાની ભાવનાથી દ્વેષ કામ કરી રહી છે. નરેન્દ્ર મોદી સરકારની આ વિચારધારાને આપણા ભારત દેશ તથા દેશવાસીઓના લોકલાડીલા લોહ પુરુષ અને અખંડ ભારતના શિલ્પકાર એવા આદરણીય સન્માનનીય શ્રી સરદાર વલ્લભભાઈ પટેલનું માન સન્માન તથા તેઓનું અસ્તિત્વ અને ઇતિહાસ મિટાવવાના દિશામાં કામ કરી રહ્યા છે, નિર્ણયો લઈ રહ્યા છે તેવું સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ Gujarat દ્વારા કહેવામાં આવ્યું છે. અને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર થકી રજૂઆત કરવામાં આવી છે કે ગાંધી સરદાર Gujarat માં જ આવેલા વિશ્વના સૌથી મોટા મોટેરા ક્રિકેટ સ્ટેડિયમ ઉપર શ્રી સરદાર પટેલનું નામ હટાવી અને તેમની જગ્યાએ નરેન્દ્ર મોદી પોતાની જાતને પોતાનું નામ લખાવ્યું છે અને હવે મોદી સરકાર શ્રી સરદાર પટેલનો ઇતિહાસ મિટાવવા માગે છે. શ્રી સરદાર પટેલનું મૂળ ગામ કરમસદ આણંદ મહાનગરપાલિકામાં સમાવેશ કરી કરમસદનું અસ્તિત્વ મિટાવવા માટે જઈ રહ્યું છે, જે અંગેના પ્રસ્તાવો પર મોહેર મારી દીધી છે. ત્યારે મોદી સરકારના બદલાની આ ભાવનાથી, દ્વેષની ભાવનાથી સત્તાના જોરે શ્રી સરદાર પટેલનું નામ, શ્રી સરદાર પટેલનું ગામ અને શ્રી સરદાર પટેલનો ઇતિહાસ મિટાવવા પોતાનો જૂઠો ઇતિહાસ બનાવી રહી છે, જે આઝાદ ભારત અને ભારતવાસી માટે દુઃખદ અને શરમની વાત છે. ત્યારે શ્રી સરદાર પટેલનું આવું અપમાન ભારત દેશ તથા દેશવાસીઓ ક્યારેય સહન નહીં કરીને, તેમજ તેથી મોટેરા સ્ટેડિયમ ઉપર ફરી પાછું સન્માનભેર શ્રી સરદાર પટેલનું નામ લખાય અને તેઓનું માન સન્માન જળવાય, તેમજ સરદાર પટેલના વતન કરમસદનું અલગ અસ્તિત્વ જળવાય અને તેમનો ઇતિહાસ સચવાય તે અર્થે આવેદનપત્ર તેમના દ્વારા પાઠવવામાં આવ્યું.